Kodinar વેરાવળમાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો. તેજ પવન સાથે હળવાથી મધ્યમ ઝાપટા ઘણા વિસ્તારોમાં ખાબક્યા હતા. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને મેઘો વરસ્યો. વેરાવળમાં વહેલી સવારથી વરસાદી ઝાપટા નોંધાયા છે. સતત વરસાદ વરસતા જ આસપાસના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી હતી. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે સુરતના બારડોલીમાં પણ મધ્યરાત્રિથી ધીમી ધારે અવિરત વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં અલંકારથી તેન ગામ જવાના મુખ્ય માર્ગ પર વહેલી સવારે વૃક્ષ ધરાશાયી થયું હતું. મહાકાય વૃક્ષ ધરાશાયી થતા એક તરફનો રોડ પણ બંધ કરાયો. દુર્ઘટનાના પગલે રાહદારીઓ, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. જો કે ફાયરની ટીમ દ્વારા ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. વરસાદના પગલે ખેડૂતોમાં આનંદ છવાયો છે.
આ વૃક્ષ ધરાશયી થયું છે, કઈ રીતની કામગીરી કરવામાં આવી છે, શું કહેશો?
આજ રોજ અલંકારથી નાદીરા જવાના રસ્તા પર સવારે સાત વાગે એક ગોરખ સાંબલીનું ઝાડ પડેલું હતું, જેના સંદર્ભે બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડ ફાયર ક્વાર્ટરને કોલ મળેલો હતો અને એની નીચે કોઈ પણ દબાયેલ હતું નહીં અને મસ્ત મોટું ઝાડ હતું, જેને દોઢ કલાકની જહેમત બાદ રસ્તો ખુલ્લો કરેલો.
અહીંયા ઝાડ સવારે સાડા સાતે પડ્યું. અહીંયા અમારે જે સ્થાનિક કોર્પોરેટર હજુ કોઈ આવ્યું નથી. દેવુભાઈને એક ફોન કર્યો, દેવુભાઈ બે જ મિનિટમાં આવી ગયા અને એમના ફોનથી આપણે બારડોલીની ફાયર ટીમ પાંચ જ મિનિટમાં અહીંયા આવીને એમને સુંદર કામગીરી કરી છે. એનાથી અમે સંતુષ્ટ, પણ લોકલ કોર્પોરેટર એક પણ હજુ અહીંયા આવ્યો નથી.
તો અહીં જોવા મળ્યું છે ક્યાંક ને ક્યાંક લોકોનામાં પણ આજે નગરસેવકો પ્રત્યે પણ રોષ જોવા મળી રહ્યો છે અને વહેલી સવારથી જ વરસાદ વરસતાની સાથે જ આ નગરના રસ્તાઓ પણ પાણી પાણી થવા પામ્યા છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, બારડોલી.
વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો હતો. ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. સંવાદદાતા ભરત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ભરત, કેવા પ્રકારનો વરસાદી માહોલ વલસાડમાં?
જી બિલકુલ, બે દિવસના વિરામ બાદ ગઈકાલથી જ વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે પણ જિલ્લાના તાલુકાઓમાં બે થી ચાર ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. પરિણામે જિલ્લાના તમામ જે તાલુકાઓ છે ત્યાં આગળ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સતત વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જ્યારે વધારે વરસાદ થાય છે અને પાણી ભરાવો થાય છે એ વખતે જનજીવન પ્રભાવિત થાય છે, પરંતુ ખેડૂતો માટે આ ખુશીના સમાચાર હોવાથી અત્યારે ખેતીના પાક માટે અનુકૂળ હોવાથી ખેડૂતોમાં ખુશી છે. આ રીતના હવામાન વિભાગે હજુ પણ આગામી સમયમાં જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે અને જિલ્લાના જે ધરમપુર અને કપરાડા તાલુકા જેવા અંતરિયાળ જે પહાડી વિસ્તારો છે ત્યાં પણ સતત વરસાદના કારણે જિલ્લાના તમામ નદી નાળાઓ અત્યારે બે કાંઠે વહી રહ્યા છે.
આભાર ભરત, જાણકારી આપવા માટે.
સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં પડેલા ભારે વરસાદમાં એક સ્કૂલ વાન પાણીમાં ફસાઈ હતી. અલથાણ વિસ્તારની ઘટના છે, જેમાં ખાડી પાસે સ્કૂલની વાન પાણીમાં ફસાઈ. સ્કૂલ ચાલકની સાથે બાળકોએ પણ નીચે ઉતરીને વાનને ધક્કા માર્યા હતા. વાનને ધક્કા મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો એક તરફ વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ કયા પ્રકારની સમસ્યાઓ સર્જાઈ છે તેની આ તસવીરો જુઓ. અહીં સ્કૂલ વાન જે બંધ પડી ગઈ હતી, જે સ્કૂલ ચાલ વાન ચાલક છે તેણે અને બાળકોએ ધક્કા માર્યા અને ત્યારબાદ આ વાન અહીંથી પસાર થઈ. જે ધોધમાર વરસાદ વરસ્યો ત્યારબાદની આ સ્થિતિ. ભાગમાં વરસાદી માહોલ, વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ડાંગ, તાપી, નવસારી, સુરત સહિતમાં વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તે પ્રભાવિત જોવા મળ્યા છે. ડાંગ, તાપી, નવસારી, સુરત સહિતમાં વરસાદી માહોલ જામ્યો છે. ડાંગની વાત કરીએ તો સાપુતારા, ગિરિમથક સાપુતારા અને જ્યાં પ્રવાસીઓને મજા માણવાનો અવસર પ્રાપ્ત થયો, કારણ કે આખા આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. સતત વરસાદ વરસી રહ્યો છે, આહલાદક વાતાવરણની મજા માણી રહ્યા છે પ્રવાસીઓ. તાપીમાં પણ એ જ પ્રકારે વરસાદની શરૂઆત થઈ. વહેલી સવારથી નવસારીમાં પણ વરસાદ ખાબક્યો અને આ વરસાદની મજા બાળકોએ પણ માણી હતી. સુરતની વાત કરીએ તો સુરતમાં સવારથી વરસાદી વાતાવરણ, મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી અને ઘણા એવા વિસ્તારોમાં વરસાદના કારણે લોકોને સમસ્યાઓ પણ સર્જાઈ છે.
ઉત્તરાખંડના ઉત્તરકાશી બરહાતના જ્ઞાનસુમાં મેઘતાંડવ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાતા ગંગોત્રી હાઈવે પર સર્જાયા ટ્રાફિક જામ. રસ્તા ઉપર પૂરના પાણી વહ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. ધોધમાર વરસાદથી લોકોના ઘર અને દુકાનો પણ થયા પાણીમાં ગરકાવ. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં પૂરની સ્થિતિ સર્જાતા નેશનલ હાઈવે ચોવીસ પાણીમાં ગરકાવ. ગરા નદીમાં પાણી હાઈવે પર ફરી વળતા વાહનોની લાંબી લાઈનો લાગી. બે ફૂટ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી. ઉત્તર પ્રદેશના ખીમાપુર ખેરીમાં શારદા અને ઘાઘરા નદીમાં પૂર આવતા વૃદ્ધ તણાયા. વૃદ્ધે હિંમત હાર્યા વગર ઝાડનું થડ પકડીને આઠ કલાક ઝાડ પર બેસી રહ્યા. મોડી રાત્રે પોલીસ અને એનડીઆરએફની ટીમે ઘટના સ્થળે પહોંચીને વૃદ્ધનું કર્યું રેસ્ક્યુ. રાજસ્થાનના શ્રીગંગાનગરમાં વહેલી સવારથી વાતાવરણમાં આવ્યો પલટો. કાળા ડિબાંગ વાદળોએ પહેરો જમાવી દેતા અચાનક અંધારું જવાયું હતું. વાદળો અને જોરદાર પવન ફૂંકાયો હતો. મેઘો મહેરબાન થયા વગર જ પાછો ફરતા લોકો જોઈ રહ્યા છે વરસાદની રાહ.
બિહારની ગંડક નદીના જળસ્તરમાં વધારો થતા નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ. ઠેર ઠેર પાણી ભરાતા ગામ લોકો બોટના સહારે. ધોધમાર વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાતા જનજીવનને અસર. બિહારની મહાનંદા અને પરમાન નદીનું પણ જળસ્તર વધ્યું. નેપાળમાં વરસાદ અને બેરેજના દરવાજા ખોલાતા અનેક ગામોમાં ઘૂસ્યા પૂરના પાણી. સ્ટેટ હાઈવે પર બે ફૂટથી ઉપર વહી રહ્યું છે પાણી. નેપાળમાં ભારે વરસાદ બાદ બિહારના પૂર્ણિયા જિલ્લામાં પૂરની સ્થિતિ. કંકઈ અને દાસ નદીનું જળસ્તર વધતા પંચાયત કચેરીમાં ઘૂસ્યું નદીનું પાણી. બોટની મદદથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. પહાડો પર સતત પડી રહેલા વરસાદને કારણે ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં શારદા અને ઘાઘરા નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. જિલ્લાની દોઢ લાખ વસ્તી પૂરથી પ્રભાવિત. રેલ તેમજ વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ. બનબાસા બેરેજમાંથી સતત લાખો ક્યુસેક પાણી છોડાતા બે હજારથી વધુ એકર જમીનમાં ખેતીપાક થયો બરબાદ. પાલિયાનગરમાં ત્રણથી ચાર ફૂટ સુધી ભરાયા પાણી. સાઠ હજાર વસ્તીને અવરજવર માટે પડી ભારે તકલીફ. આસામના કાલિયાબારમાં પૂરની સ્થિતિ યથાવત. ભારે વરસાદના પગલે નીસા અને દીજુ નદીના જળસ્તરમાં સતત વધારો. પૂરના કારણે કેળા, શાકભાજી અને કપાસના પાકને મોટું નુકસાન. પૂર પીડિતો હજુ પણ આશ્રય સ્થાનોમાં. ભારે વરસાદના કારણે આસામના પૂરની સ્થિતિ. નાગાંવ જિલ્લાના અનેક વિસ્તારમાં પાણીમાં ગરકાવ. પૂરના પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી. વડોદરાના મિયા ગામમાં મંદિરમાં શિખર પર પડી વીજળી. મનસુખરામ મંદિરના શિખર પર વીજળી પડતા મંદિરને થયું નુકસાન. કાળા ડિબાંગ વાદળો વચ્ચે કડાકા સાથે વીજળી પડતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. વલસાડના બારપુડા ગામમાં તાડપત્રીના સહારે કરાયા અંતિમ સંસ્કાર. છતવાળી સ્મશાન ભૂમિ ન હોવાથી લોકો ખુલ્લામાં અગ્નિ સંસ્કાર કરવા મજબૂર. ધોધમાર વરસાદને પગલે લોકોએ તાડપત્રી રાખીને આપ્યો અગ્નિદાહ.
સુધી સાવધાન રહેજો. રાજ્યમાં પાંચ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. બપોરે એક વાગ્યા સુધી પાંચ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું. રાજ્યમાં તેર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. સુરત, નવસારી, તાપીમાં રેડ એલર્ટ અપાયું છે. ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ જારી કરાયું છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ, તો અમદાવાદ, રાજકોટ અને કચ્છમાં યલો એલર્ટ અપાયું છે.
પાંચ જિલ્લામાં અતિભારે વરસાદની સંભાવનાઓ, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. સુરત, નવસારી, તાપી જ્યાં રેડ એલર્ટ અપાયું છે. આ સિવાય ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ અપાયું છે. તેર જિલ્લાઓ એવા છે જ્યાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે અને અમદાવાદ, રાજકોટ, કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બપોરે એક વાગ્યા સુધી સાવધાન રહેવાની જરૂર. અતિભારે વરસાદની આગાહી પાંચ જિલ્લા માટે અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તે વધારે પ્રભાવિત જોવા મળશે. આવતા અઠવાડિયે સર્જાઈ શકે છે પૂરનું જોખમ. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટનું અનુમાન, દક્ષિણ ગુજરાતમાં આવતા અઠવાડિયે પૂરનું જોખમ તોડાઈ રહ્યું છે. પહેલીવાર બંગાળની ખાડીનું પ્રબળ વહન સંભવ. ચૌદથી પંદર જુલાઈએ બંગાળની ખાડીમાં લો પ્રેશર બની શકે છે. મજબૂત લો પ્રેશર ગુજરાત તરફ ગતિ કરી શકે છે. અરબ સાગરની સિસ્ટમનો પણ ટેકો મળી શકે છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં વરસાદનું જોર વધી શકે છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, સત્તરથી ચોવીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. પંદરમી જુલાઈએ વધુ એક સિસ્ટમ બનવાની શક્યતા. કેટલાક વિસ્તારોમાં મધ્યમથી અતિભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ વરસવાનું અનુમાન. સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદનું અનુમાન. ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા. ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે.